કેમ છો મિત્રો? તો ઓલા વિડીયોમાં તમે સારો રિસ્પોન્સ આપ્યો, તો આપણે બીજો એક્સપેરિમેન્ટનો વીડિયો લઈને આવી ગયા. તો આપણે આજે એક્સપેરિમેન્ટ કરવાના છે આ ઇનોને અને આ ક્લિનિક પ્લસને આની અંદર નાખવાથી શું થાય છે એ આપણે જોવાનું છે અને આનો પાર્ટ ટુ આવવાનો છે. તો તમે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે હાલો આપણે આ એક્સપેરિમેન્ટ સ્ટાર્ટ કરીએ. મિત્રો, મેં આ શેમ્પૂને આની અંદર પાણીવાળા ગ્લાસ અંદર નાખી દીધું. તમારે પાણી લેવાનું છે ગ્લાસ. મિત્રો, આને ગ્લાસને શેમ્પૂ અંદર નાખીને હલાવી લેવાનું છે. મિત્રો, આપણે હરખું એને મિક્સ કરી દીધું છે. હવે આ નાખવાની વારી છે. એક, બે અને ત્રણ. ઓ મિત્રો, જોવો જોવો તમે.